અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આજે BAPS કાર્યકર સુવર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભારત સહિત દુનિયાભરના દેશમાં અસાધારણ સેવાકીય પ્રવૃત્તિ કરનાર બીએપીએસના 1 લાખ કાર્યકરોનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પૂજ્ય મહંત સ્વામી સન્માન કરશે. નિસ્વાર્થ ભાવે સેવાકીય કામગીરી કરતા કાર્યકરોનું સન્માન કરવાના આ અનોખા કાર્યક્રમની નોંધ દુનિયાભરમાં લેવાઈ રહી છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં શનિવારે યોજાઈ રહેલા કાર્યક્રમમાં તમામ જવાબદારીઓ કાર્યકરોએ જ માથે લીધી છે, જેને 34 ભાગમાં વહેંચી દેવામાં આવી છે. સેવા આપતા કાર્યકરો પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સંદેશાને અનુસરીને કામ કરી રહ્યા છે. આ સંદેશો છે કે અભ્યાસ, નોકરી, ધંધાને લેશ માત્ર નુકસાન પહોંચાડ્યા વગર સેવાકીય કામગીરી કરવી, સમયનું આયોજન કરવું. આ સંદેશાના સંપૂર્ણ પ્લાન સાથે સેવાકીય કામગીરી ચાલી રહી છે. તો કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ ઉપસ્થિત રહેશે. અમિત શાહ અને ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેશે. તો કાર્યક્રમની જાણ નરેન્દ્ર મોદીને કરાઈ ત્યારે તેમણે એવો સંદેશો આપ્યો હતો કે 1 લાખ નહીં પરંતુ 1,00,001માં કાર્યકર તરીકે મારી ગણતરી કરજો. છેલ્લા એકાદ વર્ષથી દુનિયાભરમાં કાર્યકરોનું સંતો દ્વારા સન્માન કરવામાં આવે છે. તેમના ઘરે સત્સંગના આયોજન થઈ રહ્યા છે. તો આ બાબતે વિસ્તૃત માહિતી આપતા પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીએ જણાવ્યું હતું કે 1972માં બીએપીએસના કાર્યકરોનું મધ્યસ્થ કાર્યાલય મુંબઈ ખાતે શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે ભારતના 8 અને 3 વિદેશી મળી કુલ 11 કાર્યકરોની નોંધણીથી આ કાર્યાલય શરૂ થયું હતું. તેની નોંધમાં પૂજ્ય મહંત સ્વામી સહી છે. હવે કાર્યકરોની નોંધણીને 2022માં 50 વર્ષ પૂર્ણ થયા છે, એટલે કે કાર્યકર સુવર્ણ મહોત્સવ યોજી તમામ કાર્યકરો કે જેમની સંખ્યા 1 લાખ કરતા પણ વધારે થઈ ગઈ છે, તેમનું સન્માન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો 2022માં પૂજ્ય પ્રમુખ સ્વામી જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. હવે 2 વર્ષ બાદ 2024માં કાર્યકર સુવર્ણ મહોત્સવ યોજવાનું નક્કી કરાયું છે. છેલ્લા એક વર્ષમાં એવા કાર્યકરો કે જેમની પાસે કંઈ વિશેષ જવાબદારી છે તેમનું સન્માન થઈ રહ્યું છે. આવા 1 લાખ કાર્યકરો શનિવારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પધારશે. ભારત ઉપરાંત 30 દેશોમાંથી કાર્યકરો ઉપસ્થિત રહેશે. તો સ્ટેડિયમની સફાઈ, પાર્કિંગ માટેની વ્યવસ્થા, એન્ટ્રી એક્ઝિટ ઉપરની સેવા, એકોમોડેશન સહિતની કામગીરી કાર્યકરો પોતાના કામધંધા અને નોકરીના સમયમાંથી સમય બચાવી અને ડ્રોન કે અન્ય કોઈ ટેકનોલોજીના મદદથી જુદી જુદી આકૃતિ કે પ્રકૃતિના આકર્ષક નજારા બનાવાતા હોય છે, ત્યારે લાંબા સમયથી પ્રેક્ટિસ કરીને સ્ટેડિયમમાં ઉપસ્થિત કાર્યકરો પોતાના હાથમાં લગાવેલા લેસર લાઇટ બેલ્ટથી તિરંગાની પ્રતિકૃતિ અને બીએપીએસના ધ્વજની પ્રતિકૃતિ રજૂ કરશે. આ ઉપરાંત સ્ટેડિયમમાં ગ્રાઉન્ડ ડિજિટલ સ્ક્રીનમાં ફેરવાઈ જશે અને તેમાં જે દેશમાંથી કાર્યકરો આવ્યા છે તે તમામ દેશના રાષ્ટ્રધ્વજની ઝાંખી પણ રજૂ થશે.
અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આજે એટલે કે શનિવારે BAPS કાર્યકર સુવર્ણ મહોત્સવનું આયોજન થયું છે. તો કાર્યક્રમના આયોજનના પગલે પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડી જનપથ ટીથી મોટેરા ચાર રસ્તા સુધીનો રસ્તો સવારે 9 વાગ્યાથી કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી વાહનોની અવરજવર માટે બંધ રાખવામાં આવે છે. આ રોડ ઉપર આવતા લોકોને તપોવન સર્કલથી ઓએનજીસી ચાર રસ્તાથી પાવર હાઉસ તરફ રસ્તા તરફ જઈ શકાશે, જ્યારે કૃપાટીથી ભાટ કોટેશ્વર રોડ થઈ અને લોકો અપોલો સર્કલ તરફ આવજા કરી શકશે. જ્યારે એસપી રિંગ રોડ પરના નાના ચિલોડા એપોલો સર્કલ સુધીનો રોડ પર ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે, જેને લઈ અને ઓઢવ દહેગામ તરફથી આવતા વાહનો નાના ચિલોડા થઈ અપોલો સર્કલ તરફ આવતા ભારે વાહનો નાના ચિલોડા રિંગ રોડ સર્કલથી મોટા ચિલોડા તરફના માર્ગ ઉપર અવરજવર કરી શકશે.